કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન એટલે કે sexual reproduction in flowering plants વિશે ભણવાના છે. બુકમાં આ ચેપ્ટરને 5 ભાગોમાં ડિવાઈડ કરેલું છે. લિંગી પ્રજનનનો મેઇન પ્રોસેસ છે બેવડું ફલન, એટલે એના પહેલા પૂર્વ ફલન અને એના પછી પશ્વ ફલન, અને બે એક્સ્ટ્રા ભાગો, સૌથી પહેલું પુષ્પ જે એક ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, અને છેલ્લું અસંયોગી જનન અને બહુભ્રૂણતા, જ્યાં એક્સેપ્શન્સ પણ ડિસ્કસ કરેલા છે. આ વિડીયોમાં આપણે પુષ્પ અને પૂર્વફલનની રચનાઓ અને ઘટનાઓ ભણવાના છે. તો ચાલો શરૂઆત કરીએ પુષ્પથી. પુષ્પ શબ્દથી આપણને વાળમાં મોગરા, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારામાં ફૂલોની ચાદરો, લગ્ન અને મરણ પ્રસંગોમાં સજાવટમાં વપરાતા જાત જાતના ફૂલો યાદ આવે છે, રાઈટ? તો આપણે જાણીએ છીએ કે ફૂલો સૌંદર્યલક્ષી, સુશોભન, સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યો ધરાવે છે. તે માનવોની ઘણી બધી લાગણીઓ જેમ કે પ્રેમ, હેત, ખુશી, વ્યથા ને શોક વ્યક્ત કરવાના રૂપે ઉપયોગી છે. તો આટલા બધા પુષ્પો જે આપણે રોજબરોજ જોઈએ છે એ ક્યાંથી આવે છે? ફૂલો ઉગાડવાનું, સુધારવાનું અને કમર્શિયલ રીતે વેચવાનું સાયન્સ એટલે પુષ્પ સંવર્ધન, ફ્લોરિકલ્ચર. આ ફૂલોને આપણે આપણા સ્વાર્થીપણા માટે વાપરીએ તો છે, પણ મધર નેચરે એને એમના માટે નથી બનાવ્યા એ તો આપણે જાણીએ છીએ. તો કેમ બનાવ્યા છે પુષ્પો? પુષ્પો આવૃત બીજધારીઓનું એક આકર્ષક અંગ છે, જે તેઓમાં લિંગી પ્રજનન માટે મહત્વનું છે. પુષ્પના આકર્ષક રંગ અને સુગંધ આવૃત બીજધારી વનસ્પતિઓના લિંગી પ્રજનન માટેના પ્રસાધનો છે. અને લિંગી પ્રજનનની અંતિમ નિપજો છે ફળ અને બીજ. આ ફળ અને બીજ બનવા માટે વનસ્પતિને કઈ કઈ અનુકૂળતાઓ જોઈશે એ નક્કી થાય છે પુષ્પ વિન્યાસ, પુષ્પ અને પુષ્પીય ભાગોમાં જોવા મળતી વિવિધતા ઉપરથી. પણ આગળ વધતા પહેલા ફટાફટ રિવાઇઝ કરી લઈએ કે આવૃત બીજધારી શું છે. જો તમને આ ટોપિક ઓલરેડી આવડતો હોય તો આ વિડીયોમાં દરેક ટોપિક માટે એક ટાઈમ સ્ટેમ્પ આપેલો છે, એટલે જે ટોપિક તમને ક્લિયર છે એને સ્કીપ કરીને તમે નેક્સ્ટ ટોપિક ઉપર ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈ શકો છો. આવૃત બીજધારીમાં આવૃત શબ્દ છે તે આવરણ ઉપરથી આવેલો છે. આવૃત બીજધારીના બીજ આવરણમાં બંધ હોય છે. ઇંગ્લિશમાં આવૃત બીજધારીઓને એન્જિયોસ્પર્મ્સ કહેવાય છે. એન્જિયો એટલે આવરણ અને બીજ એટલે સ્પર્મ. બીજ છે તે ઓવરીની અંદર બને છે. ઓવરી ફર્ટિલાઇઝેશન પછી ફ્રૂટ બને છે, એટલે બીજ ફ્રૂટની અંદર પ્રોટેક્ટેડ હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે સફરજન ખાતા ખાતા એના બિયા જોયા હશે અંદર, બિયા, બીજ. બીજા પ્રકારની જે બીજધારી વનસ્પતિઓ છે એ છે અનાવૃત બીજધારી વનસ્પતિઓ. ઇંગ્લિશમાં એમને જિમ્નોસ્પર્મ કહેવાય છે. જિમ્નો એટલે નેકેડ, ખુલ્લા. આ પ્રકારની વનસ્પતિઓના બીજ ઢંકાયેલા હોતા નથી. હવે પુષ્પ પર પાછા આવીએ. આપણને એમ પ્રશ્ન થાય કે આપણે પુષ્પો વિશે આટલું બધું કઈ રીતે જાણીએ છીએ? તો જીવવિજ્ઞાનીઓ માટે પુષ્પ બે દ્રષ્ટિએ એક અદ્ભુત રચના રહી છે, જેના કારણે એમને સ્ટડી કરતા આવ્યા છે. પહેલું છે બાહ્યાકાર વિદ્યાકીય, એટલે કે મોર્ફોલોજીકલી, એટલે એના રંગ, આકાર એ બધામાં જે વિવિધતા છે એના માટે. અને બીજું છે ભ્રૂણ વિદ્યાકીય, એટલે એમ્બ્રિયોલોજીકલી, એટલે એ પ્રજનન કઈ રીતે કરે છે, સીડ્સ ફ્રૂટ્સ કઈ રીતે બનાવે છે. કેમ? કારણ કે સીડ્સ ને ફ્રૂટ્સ આપણે હ્યુમન્સ ઘણા બધા વર્ષોથી યુઝ કરતા આવ્યા છે, એટલે એનું સાયન્સ જાણવું જરૂરી પણ હતું. તો આ જે બીજું છે ભ્રૂણ વિદ્યાકીય એમ્બ્રિયોલોજી, એના અમુક ભાગો આપણે આ ચેપ્ટરમાં ભણી રહ્યા છે. હવે હજી આગળ વધતા પહેલા આપણને પુષ્પના ઊભા છેદમાં જે અલગ અલગ અંગો આવેલા છે એની જાણકારી હોવી જરૂરી છે. સૌથી બહારનો જે પુષ્પનો આકર્ષક ભાગ છે, જેને આપણે પાંદડીઓ કહી દેતા હોઈએ છીએ, એ છે દલપત્ર, ઇંગ્લિશમાં પેટલ્સ. આ દલપત્રને જ્યારે she loves me, she loves me not એમ કરતા કરતા કાઢી નાખો તો જે લીલા રંગની પાંદડીઓથી ઢંકાયેલો જાડો ભાગ અંદર રહી જાય છે, એ બેઝમાં રહેલું છે પુષ્પનું અંડાશય, ઇંગ્લિશમાં ઓવરી. જેમ આપણે ફિમેલ્સમાં, હ્યુમન ફિમેલ્સમાં પણ ઓવરી હોય છે, એવી જ રીતે વનસ્પતિમાં પણ પુષ્પમાં અંડાશય રહેલું છે. હવે ફૂલની કળીને અગર ધ્યાનથી જોઈ હોય તો એ લીલા રંગના પાંદડાઓથી ઘેરાયેલી હોય છે. આ લીલા પાંદડા છે વજ્રપત્ર, ઇંગ્લિશમાં સેપલ્સ. શરૂઆતમાં ફૂલ જ્યારે કળી રૂપમાં હોય છે ત્યારે વજ્રપત્ર ફૂલને પ્રોટેક્ટ કરે છે, જેમ આપણે નાના બેબીને બ્લેન્કેટથી કવર કરીએ છીએ ને, એવી રીતે. હવે ફૂલને જો ધ્યાનથી જોયું હોય તો અંડાશયમાંથી એક દંડી જેવી રચના નીકળે છે. એની આજુબાજુ ઘણા બધા તંતુઓ આવેલા છે. આ અંડાશયની આસપાસના તંતુઓ જેવા ભાગ નર ભાગ છે અને એમને પુંકેસર તંતુ કહેવાય છે. પુરુષ શબ્દ પરથી નર ભાગને પુંકેસર કહેવાય એ યાદ રાખી શકો છો. પુંકેસર તંતુની ઉપર શું આવેલું છે? જ્યાં પરાગરજ રહે છે એ જગ્યા. પરાગ રહે એટલે પરાગને આશ્રય આપે એ એટલે પરાગાશય. આ પરાગરજ એટલે કે પોલનનું ફાઇનલ ડેસ્ટિનેશન શું છે? તો એ છે અંડાશય. મેલ પાર્ટને ફિમેલ પાર્ટ સાથે મળવાનું હોય એટલે તો ફિમેલ પાર્ટ એટલે કે માદા ભાગ જે આ પરાગરજને આસન આપે છે સૌથી પહેલા, એ છે પરાગ આસન, પરાગાસન. અને ત્યાંથી પરાગરજ જે નળીમાં પસાર થઈને વહન થઈને અંડાશયમાં પહોંચે છે તે નળી છે પરાગવાહિની. પુષ્પના આ ભાગો ખબર હોવા ખૂબ જ જરૂરી છે વનસ્પતિમાં લિંગી પ્રજનન શીખવા માટે. તો હવે જઈએ લિંગી પ્રજનનના સૌથી પહેલા ભાગ પૂર્વફલન તરફ. પૂર્વફલન, પ્રી ફર્ટિલાઇઝેશનની રચનાઓ અને ઘટનાઓ. વનસ્પતિ ખરેખર તો પુષ્પ સર્જાય એના ઘણા સમય પહેલા વનસ્પતિ નિયત જગ્યાએ પુષ્પ સર્જે એનો નિર્ણય લેવાઈ ગયો હોય છે. આવા કંઈક શબ્દો ગુજરાતી મીડિયમની બુકમાં લખેલા છે, પણ એનો અર્થ એ નથી કે વનસ્પતિ ઉપર કઈ ડાળી કે સ્થાન ઉપર પુષ્પ આવશે એ નક્કી હોય છે. એકચ્યુઅલી એનો અર્થ એ છે કે કયા છોડ ઉપર પુષ્પ આવશે એ નક્કી થઈ જાય છે. ઇંગ્લિશ મીડિયમની બુકમાં કંઈક આમ લખેલું છે: Much before the actual flower is seen on the plant, the decision that the plant is going to flower has taken place. એટલે કે આ છોડને, પર્ટિક્યુલર આ છોડને ફૂલ આવશે ને એ નક્કી થઈ ગયું હોય છે. પુષ્પ બનવા માટે પુષ્પીય પ્રવર્ધનો જે હોય, જેમાંથી પુષ્પ બનવાના છે, એમાં બે પ્રક્રિયાઓ થાય છે, વિભેદન અને વિકાસ. વિભેદન એટલે અમુક કોષો કમિટ કરે છે કે એમાંથી જ પુષ્પ બનશે, અને એકવાર વિભેદન થઈ જાય પછી પુષ્પના વિવિધ અંગોનો વિકાસ થાય છે. આ વિભેદન અને વિકાસ થવા માટે અંતઃસ્ત્રાવી અને રચનાત્મક ફેરફારો થાય છે.
આ પ્રક્રિયામાં સૌથી પહેલા પુષ્પકલિકાઓ ધરાવતો પુષ્પ વિન્યાસ સર્જાય છે. પુષ્પમાં નર અને માદા પ્રજનન અંગો પુંકેસર અને સ્ત્રીકેસર વિભેદન અને વિકાસ પામે છે. પુંકેસર ધરાવતું પુંકેસર ચક્ર નર પ્રજનન અંગોનું અને સ્ત્રીકેસર ધરાવતું સ્ત્રીકેસર ચક્ર માદા પ્રજનન અંગોનું પ્રતિનિધિત્વ કરે છે. તો પહેલા ભણીએ પુંકેસર ચક્ર વિશે, નર પ્રજનન અંગો વિશે. આની પહેલા પુષ્પના ઊભા છેદમાં આપણે કીધું કે લાક્ષણિક પુંકેસરમાં બે ભાગો હોય છે. લાંબા પાતળા દંડને તંતુ કહેવાય છે, પુંકેસર તંતુ, અને છેડાનો ભાગ સામાન્યતઃ દ્વિખંડીય હોય છે, જેને પરાગાશય કહેવાય છે. તંતુનો નિકટવર્તી છેડો પુષ્પના પુષ્પાસન કે પછી દલપત્ર સાથે જોડાયેલો હોય છે. જુદી જુદી જાતિઓના પુષ્પોમાં પુંકેસરની સંખ્યા, લંબાઈ, કદ, આકાર બધું અલગ અલગ હોય છે. જો આ પુષ્પોના પુંકેસરને તમે જોશો ધ્યાનથી તો તમને ખ્યાલ આવશે. જૈવ વૈજ્ઞાનિકો વિચ્છેદનીય સૂક્ષ્મદર્શક યંત્ર વડે એમની ચકાસણી કરતા હોય છે. તો આટલા બધા પ્રકારો છે એટલે આપણે ખાલી લાક્ષણિક પુંકેસર વિશે ભણી રહ્યા છે અત્યારે. લાક્ષણિક આવૃત બીજધારીમાં પરાગાશય દ્વિખંડીય હોય છે. એનો અનુપ્રસ્થ છેદ લેશો તો દેખાશે કે દરેક ખંડમાં બે કોટરો એટલે કે કોથળીઓ ધરાવે છે, એટલે કે દરેક ખંડ દ્વિકોટરીય હોય છે. આમ પરાગાશયમાં બે ખંડો અને દરેક ખંડમાં બે કોટરો અથવા કોથળીઓ હોવાથી પરાગાશય ચતુષ્કોટરીય છે. ઘણી વખત લંબ અક્ષે પસાર થતી આયામ ખાંચ કોટરોને છૂટા પાડે છે. પરાગાશયના અનુપ્રસ્થ છેદમાં એટલે કે ટ્રાન્સવર્સ સેક્શન ટીએસમાં એની વિવિધ પેશીઓ અને આયોજન જોઈએ. જો તમને એલએસ ને ટીએસ નો કોન્સેપ્ટ યાદ ના હોય તો એને સમજાવતા વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને આ આકૃતિમાં ઉપરનો ભાગ અનુપ્રસ્થ છેદ છે, પણ નીચેનો ભાગ 3D બતાવ્યો છે. ગુજરાતીમાં એને આપણે ત્રિપારિમાણિક કહીશું. પરાગાશય ચાર બાજુઓ ધરાવતી ચતુષ્કોણીય રચના છે, જેના ચાર ખૂણે લઘુ બીજાણુધાનીઓ આવેલી છે. દરેક ખંડમાં બે લઘુ બીજાણુધાનીઓ આવેલી છે. આ લઘુ બીજાણુધાનીઓ આગળ વિકાસ પામે છે અને પરાગ કોટરો કે પરાગ કોથળીઓમાં પરિવર્તિત થાય છે, જેની આયામ લંબાઈ પરાગાશયની લંબાઈ મુજબ હોય છે અને જે પરાગરજથી ભરેલી હોય છે. તો જોઈએ લઘુ બીજાણુધાનીની રચના. આડા છેદમાં જોતા લાક્ષણિક પરાગાશયની બહારની સપાટી ગોળાકાર જોવા મળે છે. પરાગાશયની બહારની સપાટી એ જ લઘુ બીજાણુધાનીની બહારની સપાટી પણ થઈ, જે સામાન્યતઃ ચાર દિવાલોથી આવૃત છે. સૌથી બહારનું છે અધિસ્તર, જે મુખ્યતઃ રક્ષણ માટે છે. પછી છે તંતુમય સ્ફોટી સ્તર, જે નામ પ્રમાણે જ પરાગરજના સ્ફોટન માટે મહત્વનું છે. પછી છે મધ્ય સ્તરો અને સૌથી અંદર છે પોષક સ્તરો, જે નામ પ્રમાણે વિકાસ પામતી પરાગરજને પોષણ પૂરું પાડવાનું કામ કરે છે. આ કાર્ય માટે પોષક સ્તરના કોષો ઘટ્ટ કોષરસ અને એક કરતા વધારે કોષ કેન્દ્રો ધરાવે છે. ધોરણ 11માં જ્યારે સમભાજન ભણતા હતા ત્યારે એકદમ ટૂંકાણમાં ભણ્યા હતા કે કોષ વિભાજનની ક્રિયામાં જે અંતે કોષરસનું વિભાજન થાય છે એ જો ના થાય તો બહુ કોષ કેન્દ્રીય કોષો સર્જાય છે, જેવા કે આ પોષક સ્તરના કોષો છે એવા. આ તબક્કે, આ સ્ટેજ ઉપર જ્યારે પરાગાશય તરુણ હોય ત્યારે સઘન રીતે ગોઠવાયેલા સમજાત કોષોનો સમૂહ લઘુ બીજાણુધાનીની મધ્યમાં, સેન્ટરમાં સ્થાન લે છે, જેને બીજાણુજનક પેશી કહેવાય છે. બીજાણુજનક કેમ? કારણ કે પરાગરજ જેમાંથી બને એ બીજાણુ આ પેશીમાંથી બનવાના છે. કયા બીજાણુમાંથી પરાગરજ બને? પરાગરજ લઘુ બીજાણુમાંથી બનશે, એટલે બીજાણુજનક પેશીમાંથી લઘુ બીજાણુ અને લઘુ બીજાણુમાંથી પરાગરજ. તો ચાલો ભણીએ કે આ કઈ રીતે થાય છે લઘુ બીજાણુ જનન. પરાગાશય જ્યારે પરિપક્વ બને, મેચ્યોર બને, ત્યારે બીજાણુજનક પેશીના કોષો અર્ધીકરણ પામીને લઘુ બીજાણુ ચતુષ્ક કે પરાગ ચતુષ્ક રચે છે, જે ખરેખર લઘુ બીજાણુ જ છે, પણ આ સમયે ચાર કોષોના જૂથમાં હોય છે, એટલે એને લઘુ બીજાણુ ચતુષ્ક કે પરાગ ચતુષ્ક કહેવાય છે. લઘુ બીજાણુ ચતુષ્ક પણ અલગ અલગ આકારના હોય છે, જે આ આકૃતિમાં બતાવ્યું છે. બીજાણુજનક પેશીના જે કોષોમાંથી લઘુ બીજાણુ ચતુષ્ક સર્જાય એને લઘુ બીજાણુ માતૃકોષ અથવા પરાગ માતૃકોષ કહેવાય છે. પરાગ માતૃકોષ એટલે કારણ કે અલ્ટિમેટલી એમાંથી પરાગરજ જ બનવાની છે. વળી બીજાણુજનક પેશી આપણે હમણાં થોડા ટાઈમ પહેલા સમજાત કોષોનો સમૂહ એવું કીધું હતું, રાઈટ? તો કેમ? તો બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ લઘુ બીજાણુ ચતુષ્ક બનાવવા માટે કેપેબલ છે, એના માટેની ક્ષમતા ધરાવે છે. એટલે કે બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ ક્ષમતાપૂર્ણ લઘુ બીજાણુ માતૃકોષ અથવા પરાગ માતૃકોષ છે. હવે આ જે પ્રક્રિયા છે બીજાણુજનક પેશીમાંથી લઘુ બીજાણુ ચતુષ્ક બનવાની, એ અર્ધીકરણથી થાય છે. અને આપણે આના પહેલાના ધોરણમાં શીખ્યા કે અર્ધીકરણની જે નિપજના કોષો છે એમાં રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે. તેઓ એકકીય કોષ હોય છે, એટલે એમની પ્લોઇડી 2n નહીં પણ n હોય છે. આ લઘુ બીજાણુ ચતુષ્ક બનવાની જે પ્રક્રિયા છે એ ત્યારે થાય છે જ્યારે પરાગાશય પરિપક્વ બને, મેચ્યોર બને. તો જ્યારે પરાગાશય પરિપક્વ અને શુષ્ક બને છે, એટલે કે મેચ્યોર અને ડ્રાય બને છે, ત્યારે લઘુ બીજાણુ એકબીજાથી છૂટા પડી જાય છે અને પરાગરજમાં વિકાસ પામે છે. દરેક લઘુ બીજાણુ ધાનીમાં હજારોની સંખ્યામાં લઘુ બીજાણુઓ કે પરાગરજનું નિર્માણ થાય છે, જે પરાગાશયનું સ્ફોટન થવાથી મુક્ત થાય છે. હવે બહારના સ્તરો આપણે હમણાં કીધું એમ કાર્યાત્મક અને રક્ષણાત્મક રીતે પરાગાશયનું સ્ફોટન પ્રેરીને પરાગરજને મુક્ત કરવામાં મદદ કરે છે. તો ચાલો હવે પરાગરજ વિશે શીખીએ. આ જે પરાગરજ મુક્ત થઈ એ નરજન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. જો પ્રેક્ટિકલી પરાગરજને જોવી હોય તો જાસૂદના કે પછી ઘરે મરચા ઉગતા હોય તો એમના ફૂલોના ખુલ્લા પરાગાશયને જો સ્પર્શ કરશો તો આંગળી પર પીળાશ પડતો પાવડર દેખાશે. કાચની સ્લાઇડ પર પાણીનું ટીપું મૂકીને જો એને સૂક્ષ્મદર્શક યંત્ર વડે અવલોકન કરીએ તો કંઈક આવું દેખાય છે. વિવિધ વનસ્પતિમાં પરાગરજના આકાર, કદ, રંગ, સંરચના બધું અલગ અલગ હોય છે, પણ સામાન્ય રીતે પરાગરજ ગોળાકાર અને 25 થી 50 માઇક્રોમીટર વ્યાસ ધરાવતી હોય છે. એ એટલી નાની છે, માઇક્રોમીટર્સમાં છે, એટલે નરી આંખે જુઓ તો પાવડર જેવું દેખાય છે. એના દરેક કણ નથી જોવાતા. બહારનું પરાગરજનું જે સખત આવરણ છે એને બાહ્યાવરણ કહેવાય છે. બહારનું આવરણ એટલે બાહ્યાવરણ. વનસ્પતિઓમાં પરાગનયનની જે પ્રક્રિયા છે, પોલિનેશનની પ્રક્રિયા છે, એ ઘણી વખત જીવજંતુઓ વડે, પાણી વડે કે હવા વડે થતી હોય છે. અને વળી પુષ્પ સંવર્ધનની એટલે કે ફ્લોરિકલ્ચરની પ્રક્રિયામાં આ વનસ્પતિઓ ઉપર પેસ્ટિસાઇડ જેવા ઘણા બધા કેમિકલ્સનો છંટકાવ પણ કરવામાં આવતો હોય છે. તો એનો અર્થ એ છે કે જો પરાગરજને ફલનની પ્રક્રિયામાં ભાગ લેવાનું હોય તો એને આ બધા દરમિયાન જીવંત રહેવું પડશે. એટલે પરાગરજનું જે બહારનું આવરણ છે એ સ્પોરોપોલેનિન નામના ખૂબ જ પ્રતિરોધક કાર્બનિક દ્રવ્યનું બનેલું છે. તે ઊંચા તાપમાનને જલદ એસિડને બેઝ સામે પણ ટકી શકે છે. અત્યાર સુધી એવો કોઈ ઉત્સેચક મળ્યો નથી જે સ્પોરોપોલેનિનને અવનત કરી શકે, એટલે ડીએક્ટિવેટ કરી શકે. એટલા માટે જ પરાગરજના અશ્મિઓ એટલે કે ફોસિલ મળી આવતા હોય છે, કેમ કે એની પાસે આવું સખત બાહ્યાવરણ છે. કેમ કે આ સ્પોરોપોલેનિનના કારણે એ નેચરમાં પ્રિઝર્વ થઈ જાય છે, જળવાઈ રહે છે. હવે બાહ્યાવરણ જો આટલું સખત હોય તો ફલનની પ્રક્રિયામાં પરાગરજ અને અંડકોષનું મિલન કઈ રીતે થાય? તો એના માટે પરાગરજના બાહ્યાવરણમાં અમુક અમુક જગ્યાએ આ સ્પોરોપોલેનિન ગેરહાજર હોય છે, જ્યાં સ્પષ્ટ છિદ્રો જોવા મળે છે. આ છિદ્રોને જનન છિદ્રો કહેવાય છે. જનન છિદ્રો કઈ રીતે જરૂરી છે એ ફલનની પ્રક્રિયામાં આપણે આગળ ભણીશું. આ થયું પરાગરજનું બહારનું આવરણ. પરાગરજના અંદરના આવરણને અંતઃ આવરણ કહેવાય છે. તે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું છે. બાહ્યાવરણ સખત અને છિદ્રોવાળું છે, તો અંદરનું આવરણ પાતળું અને કન્ટિન્યુઅસ એટલે સળંગ છે. તો આજે આપણે બાહ્યાવરણ અને અંતઃઆવરણની વાત કરી, એ બંને પરાગરજના કોષની કોષ દિવાલ છે. આપણે જાણીએ છીએ કે વનસ્પતિના કોષોમાં કોષ દિવાલ હોય છે, જે પ્રાણીઓના કોષોમાં હોતી નથી. પણ આ બંનેના કોષોમાં કોષ સ્તર તો આવેલું હોય જ છે. તો પરાગરજનો કોષ પણ કોષ સ્તર વડે ઘેરાયેલો છે. જ્યારે પરાગરજ પરિપક્વ બને, મેચ્યોર બને, ત્યારે એ બે કોષો, વાનસ્પતિક કોષ અને જનન કોષ ધરાવે છે. હવે બુકમાં આ કોન્સેપ્ટ નથી લખ્યો, પણ આકૃતિમાં બતાવ્યો છે કે જ્યારે લઘુ બીજાણુ બન્યું ત્યારે પહેલા અર્ધીકરણની પ્રક્રિયા થઈ, એટલે એક કીય લઘુ બીજાણુ બન્યું. એમાંથી જે પરાગરજ બની એ પણ એક કીય છે, એન છે. હવે પરાગરજ જ્યારે પરિપક્વ થાય છે, વાનસ્પતિક કોષને જનન કોષ બનાવે છે, ત્યારે જો ફરીથી અર્ધીકરણ થતું હોત તો એક કીય પરાગરજમાંથી હજુ જનન દ્રવ્ય અડધું થઈ જાય, જે પોસિબલ નથી. એટલે બહુ જ ઇઝી રીતે યાદ રાખીએ કે પરાગરજની પરિપક્વતાની પ્રક્રિયામાં અર્ધીકરણ થતું નથી, પણ સમભાજન થાય છે. ઓકે, તો આવી રીતે સમભાજનની પ્રક્રિયાના અંતે આપણે કીધું કે પરાગરજની અંદર બે કોષો બને છે, એક છે વાનસ્પતિક કોષ અને બીજું છે જનન કોષ. આ બંને કોષોના કોષરસનું વિભાજન થતું નથી અને બંને એક જ પરાગરજની અંદર આવેલા છે. વાનસ્પતિક કોષ મોટો છે અને અનિયમિત આકારનું કોષ કેન્દ્ર ધરાવે છે. એમાં વિપુલ પ્રમાણમાં ખોરાક પણ સંગ્રહિત થયેલો હોય છે. નાનો જનન કોષ વાનસ્પતિક કોષના કોષરસમાં તરતો હોય છે, જેનો પોતાનો કોષરસ ઘટ્ટ છે અને કોષ કેન્દ્ર ત્રાક આકારનું છે. 60%થી વધારે આવૃત બીજધારી વનસ્પતિઓમાં પરાગરજ આવી દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે. બાકીની જાતિઓમાં પરાગરજ ત્રિકોષીય, થ્રી સેલ્ડ અવસ્થામાં પણ મુક્ત થતું હોય છે. હવે પરાગરજ મુક્ત થાય એ પહેલા જે આ જનન કોષ છે એ ફરીથી સમભાજન પામે છે અને બે પુજન્યુ અથવા નરજન્યુઓ સર્જે છે. એક વખત પરાગરજ મુક્ત થાય ને એની જીવિતતા ગુમાવે એ પહેલા એનું પરાગાસન ઉપર સ્થાપિત થવું જરૂરી છે, અને પરાગરજ મુક્ત થાય તો એ કેટલો સમય જીવિત રહેશે, કેટલા સમયમાં એની જીવિતતા ગુમાવશે, એ ગાળો અલગ અલગ વનસ્પતિની પરાગરજમાં અલગ અલગ હોય છે. કંઈક અંશે, કમ્પ્લીટલી નહીં પણ કંઈક અંશે આ જીવિતતાનો સમયગાળો પ્રવર્તમાન તાપમાન અને ભેજ ઉપર પણ આધારિત છે. કેટલાક ધાન્યો છે જેમ કે ઘઉં, ચોખા, એ બધામાં પરાગરજ જે છે ને તે મુક્ત થવાની 30 મિનિટમાં જ એની જીવિતતા ગુમાવે છે, જ્યારે કે રોઝેસી, લેગ્યુમિનેસી અને સોલેનેસી કુળના સભ્યોમાં એ મહિનાઓ સુધી જીવિત રહે છે. તમે કૃત્રિમ વીર્યદાન, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન વિશે સાંભળ્યું હશે. જો વિકી ડોનર મૂવી જોયું હશે તો ખબર હશે કે મનુષ્ય સહિત ઘણા બધા પ્રાણીઓનું જે વીર્ય હોય છે, શુક્રકોષો હોય છે, સ્પર્મ્સ હોય છે, એમને સંગ્રહિત કરવામાં આવે છે. એવી જ રીતે વનસ્પતિઓમાં પણ મોટી સંખ્યાની વનસ્પતિઓના પરાગરજને વર્ષો સુધી પ્રવાહી લિક્વિડ નાઇટ્રોજનમાં -195 ડિગ્રી સેન્ટીગ્રેડ ઉપર સંગ્રહિત કરવામાં આવે છે. આ સંચિત પરાગરજનો ઉપયોગ પરાગનિધિ એટલે પોલન બેંક તરીકે થાય છે, જે પાક સંવર્ધિત કાર્યક્રમો માટે ઉપયોગી બીજ નિધિ એટલે કે સીડ બેંકનું કામ કરે છે. પરાગરજને આપણે પ્રેક્ટિકલી રોજબરોજના જીવનમાં પોલન તરીકે મોટાભાગે એની એલર્જીના સંદર્ભમાં જાણતા હોઈએ છીએ. ઘણી બધી જાતિઓની પરાગરજ ઘણા બધા લોકોમાં તીવ્ર એલર્જી અને શ્વાસવાહિનીની યાતના પ્રેરે છે. એના કારણે શ્વસન માર્ગના રોગો જેમ કે અસ્થમા અને બ્રોન્કાઇટિસ પણ થતા હોય છે. તમે કદાચ ગાજર ઘાસ વિશે સાંભળ્યું હશે. તે આયાત કરવામાં આવેલા ઇમ્પોર્ટેડ ઘઉંમાં, એસ્પેશિયલી યુએસએથી આવેલા ઘઉંમાં અશુદ્ધિ તરીકે ભારતમાં પ્રવેશેલું, એ સર્વવ્યાપી છે અને એની પરાગરજ ઘણા બધા લોકોમાં એલર્જી પ્રેરે છે. હવે પરાગરજ પોષક તત્વોથી પણ સમૃદ્ધ છે. એની ગોળીઓ પૂરક આહાર તરીકે એટલે કે સપ્લિમેન્ટ્સ તરીકે લેવાની પ્રથા છે. પૂરક આહાર પણ તમે ઘણું બધું સાંભળ્યું હશે બહુ બધા ઇન્સ્ટા ઇન્ફ્લુએન્સર્સ પાસેથી. પૂરક આહાર એટલે સપ્લિમેન્ટ્સ. તો પરાગરજ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ગોળીઓ અને સિરપ તરીકે, સપ્લિમેન્ટ્સ તરીકે વેચાતી હોય છે. એવો પણ દાવો છે કે ઘણા બધા રમતવીરો અને દોડમાં, રેસમાં ભાગ લેતા ઘોડાઓના પરફોર્મન્સને વધારવા માટે પણ એ ઉપયોગમાં લેવાય છે. હવે માદા પ્રજનન અંગો વિશે ભણીશું. તો જાયાંગ, પિસ્ટિલ, મહાબીજાણુધાની એટલે કે અંડક, ઇંગ્લિશમાં મેગાસ્પોરેન્જિયમ, અને ભ્રૂણપુટ એટલે એમ્બ્રિયોસેક એ માદા પ્રજનન અંગો છે. જાયાંગ, સ્ત્રી કેસર ચક્ર એ માદા પ્રજનન અંગ છે, જેમાં એક જ સ્ત્રી કેસર, એક સ્ત્રી કેસરી કે પછી ઘણા બધા સ્ત્રી કેસર, બહુ સ્ત્રી કેસરી હોઈ શકે છે. જો સ્ત્રી કેસર એક કરતા વધારે હોય તો તેઓ મુક્ત, જોડાયા વગરના એટલે કે એપોકાર્પસ કે પછી યુક્ત, જોડાયેલા, સિનકાર્પસ એમ બે પ્રકારના હોઈ શકે છે. પ્રત્યેક સ્ત્રી કેસર ત્રણ ભાગો ધરાવે છે. પહેલું છે પરાગાસન, બીજું પરાગવાહિની અને ત્રીજું બીજાશય એટલે કે અંડાશય. પરાગાસન પરાગરજ માટેનું ગ્રાહી સ્થાન છે, એને ગ્રહણ કરે છે. પરાગવાહિની પરાગાસનની નીચે આવેલો લાંબો પાતળો નલિકા જેવો ભાગ છે. સ્ત્રી કેસરનો તલસ્થ ફૂલેલો ભાગ બીજાશય કે અંડાશય કહેવાય છે. બીજાશયની અંદર બીજાશય પોલાણ, કોટર આવેલું છે.
ક્વિકલી યાદ કરો કે આપણે અત્યારે જ બીજા કોટરો પણ ભણ્યા છે જે પરાગાશયમાં આવેલા છે. જરાયુ એટલે કે પ્લાસેન્ટા બીજાશયના પોલાણની અંદર આવેલું છે. જરાયુ વિન્યાસની વ્યાખ્યા, તેના પ્રકાર તમે ધોરણ 11માં ભણી ગયા છો. ક્વિકલી રિવાઇઝ કરીએ તો બીજાશયની અંદરની ગોઠવણી જરાયુ વિન્યાસ તરીકે ઓળખાય છે. આ આકૃતિમાં એના પ્રકારો આપેલા છે. જો તમે એનો અલગ વિડીયો જોવા માંગતા હો તો કમેન્ટમાં ચોક્કસ લખજો, આપણે એનો અલગ વિડીયો બનાવીશું. જરાયુ ઉપરથી મહાબીજાણુ ધાની ઉદ્ભવે છે, જેને સામાન્ય રીતે અંડકો, ઓવ્યુલ કહેવાય છે. બીજાશયમાં અંડકોની સંખ્યા એક, જેમ કે ઘઉં, ડાંગર, કેરીમાં હોય એમ, કે પછી ઘણી બધી, જેમ કે પપૈયું, તરબૂચ, ઓર્કિડ્સમાં હોય એવી રીતે હોઈ શકે છે. તો આ મહાબીજાણુ ધાની એટલે કે અંડકની વાત કરીએ, ઇંગ્લિશમાં એને મેગાસ્પોરેન્જિયમ ઓવ્યુલ કહેવાય છે. ચાલો આપણે આવૃત બીજધારી વનસ્પતિની લાક્ષણિક મહાબીજાણુ ધાનીની રચના જોઈએ. અંડક એ નાની રચના છે જે દંડ વડે જરાયુ સાથે જોડાયેલ હોય છે. આ દંડને અંડક દંડ કે અંડક નાલ કહેવાય છે. નલિકા ઉપરથી નાલ. અંડકનો દેહ જે ભાગ વડે અંડક નાલ સાથે જોડાયેલો હોય છે તેને બીજ કેન્દ્ર કહેવાય છે. આ બીજ કેન્દ્ર એ અંડક અને અંડક નાલ વચ્ચેનું સંગમ સ્થાન છે. દરેક અંડક બે રક્ષણાત્મક આવરણો ધરાવે છે, જેને અંડક આવરણો કહેવાય છે. અંડક આવરણો સમગ્ર પ્રદેહને આવરિત કરે છે, સિવાય કે અંડકના ટોચના ભાગમાં એક નાનું છિદ્ર આવેલું છે, અંડક છિદ્ર કે બીજાંડ છિદ્ર, માઇક્રોપાઇલ, જેને એ આવરણ આવરિત કરતું નથી. અંડક છિદ્રના સામેના છેડે અંડક તલ આવેલું છે, જે અંડકનો તલ, તળિયાનો ભાગ છે. અંડક આવરણોથી ઘેરાયેલા કોષોના સમૂહને પ્રદેહ કહેવાય છે. પ્રદેહના કોષો વિપુલ પ્રમાણમાં સંચિત ખોરાક ધરાવે છે. પ્રદેહની અંદર ભ્રૂણપુટ એટલે કે એમ્બ્રિયોસેક અથવા માદાજન્યુજનક હોય છે. અંડકમાં સામાન્યતઃ એક મહાબીજાણુધાનીમાંથી સર્જાયેલું એક ભ્રૂણપુટ હોય છે. તો હવે મહાબીજાણુજનન કઈ રીતે થાય છે એ જોઈએ. મહાબીજાણુ માતૃકોષ, ઇંગ્લિશમાં મેગાસ્પોર મધર સેલ, એમએમસી. એમએમસીમાંથી મહાબીજાણુના નિર્માણને મહાબીજાણુ જનન કહેવાય છે. અંડકના પ્રદેહમાં અંડછિદ્રીય પ્રદેશમાં સામાન્ય રીતે એક મહાબીજાણુ માતૃકોષનું વિભેદન થાય છે. તે વૃદ્ધ કોષરસ અને સુસ્પષ્ટ કોષ કેન્દ્ર ધરાવતો મોટો કોષ છે. આ મહાબીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામે છે. અહીંયા એક નાના એનિમેશનથી જુઓ કે અર્ધીકરણ કઈ રીતે થાય છે. આ અર્ધીકરણના અંતે એમએમસીમાંથી મહાબીજાણુ ચતુષ્ક બને છે, એટલે કે ચાર મહાબીજાણુઓ સર્જાય છે. હવે એમએમસીનું અર્ધીકરણ થવું શા માટે જરૂરી છે? આ જ વિડીયોમાં આપણે ભણ્યા કે જ્યારે બીજાણુજનક પેશીમાંથી લઘુ બીજાણુ ચતુષ્ક એટલે પરાગ ચતુષ્ક બને છે, એ પ્રક્રિયામાં પણ અર્ધીકરણ થાય છે અને એમના રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે. એ એકકીય કોષો છે, એટલે કે એમની પ્લોઇડી એન છે, 2n નહીં. સેમ એ જ કોન્સેપ્ટ અહીંયા છે. જ્યારે મહાબીજાણુ માતૃકોષમાંથી, એમએમસીમાંથી મહાબીજાણુ ચતુષ્ક બને છે ત્યારે અર્ધીકરણ થાય છે. રીઝન સેમ જ છે, પ્લોઇડી મેન્ટેન કરવા માટે, કે જેથી નર અને માદાના જનન કોષો જ્યારે અડધી એન પ્લોઇડી ધરાવતા હોય તો એ બંને જ્યારે મળે અને ભ્રૂણ બનાવે તો એ 2n હોય અને નોર્મલ દૈહિક કોષો જેટલી પ્લોઇડી ધરાવે. હવે અહીંયા આપણે અત્યાર સુધી ચાર અલગ અલગ વસ્તુઓ જોઈ: પ્રદેહ, એમએમસી, સક્રિય મહાબીજાણુ અને માદા જન્યુજનક. તો આ ચારેય કોષોની પ્લોઇડી શું છે એ જોઈ લઈએ ક્વિકલી. પ્રદેહના કોષો એમએમસીની આજુબાજુ આવેલા છે, જે વનસ્પતિના બીજા મોટા ભાગના કોષોની જેમ જ દ્વિકીય 2n છે. એમએમસી પણ, મહાબીજાણુ માતૃકોષ પણ પ્રદેહના કોષની જેમ જ સમભાજનથી બનેલો છે અને દૈહિક કોષ છે, એટલે એ પણ દ્વિકીય 2n પ્લોઇડી ધરાવે છે. સક્રિય મહાબીજાણુ એમએમસીમાંથી અર્ધીકરણ થઈને બનતા હોવાથી એકકીય છે અને એન પ્લોઇડી ધરાવે છે. માદા જન્યુજનક એટલે કે ભ્રૂણપુટ પણ પ્રજનન કોષ છે, જે પરાગરજના મિલન પહેલા એકકીય જ હોવો જોઈએ, એન પ્લોઇડી વાળો હોવો જોઈએ, કે જેથી જ્યારે એકકીય પરાગરજને મળે ત્યારે દ્વિકીય ભ્રૂણ બનાવે. તો ચાલો હવે ભ્રૂણપુટના નિર્માણ વિશે વાત કરીએ. તો હવે આપણે વાત કરી રહ્યા છે માદા જન્યુજનક એટલે કે ફિમેલ ગેમેટોફાઇટની. આ સમયે યાદ કરો કે પુષ્પના બીજાશયની અંદર જરાયુ ઉપરથી મહાબીજાણુધાની સર્જાય છે. મહાબીજાણુધાની એ જ અંડક છે. અંડકના પ્રદેહમાં મહાબીજાણુ માતૃકોષ એટલે એમએમસીનું વિભેદન થાય છે. એમએમસીમાંથી મહાબીજાણુ જનનના અંતે ચાર મહાબીજાણુઓ સર્જાય છે. મોટાભાગની સપુષ્પી વનસ્પતિઓમાં આ ચાર મહાબીજાણુઓમાંથી ત્રણ મહાબીજાણુઓ અધતન નાશ પામે છે અને એક જ મહાબીજાણુ સક્રિય રહે છે, જેમાંથી માદા જન્યુજનક એટલે કે ભ્રૂણપુટનો વિકાસ થાય છે. એટલે આ પદ્ધતિને એક બીજાણુક એટલે મોનોસ્પોરિક કહેવાય છે. સક્રિય મહાબીજાણુનું કોષ કેન્દ્ર સમભાજન પામીને બે કોષ કેન્દ્રો બનાવે છે કે જે વિરુદ્ધ દિશાઓ તરફ ગતિ કરે છે. આમ દ્વિકોષ કેન્દ્રીય ભ્રૂણપુટનું નિર્માણ થાય છે, જેને અનુસરીને બે ક્રમિક સમભાજન થવાથી ક્રમશઃ 4 કોષ કેન્દ્રીય અને 8 કોષ કેન્દ્રીય ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. અહીંયા નોંધનીય છે કે આ પ્રકારનું સંભાજન ચુસ્તપણે કોષરસથી મુક્ત હોવાથી મુક્ત કોષ કેન્દ્રીય સંભાજન છે, એટલે કે કોષ કેન્દ્રના વિભાજન બાદ તરત જ કોષ દિવાલનું નિર્માણ થતું નથી. 8 કોષ કેન્દ્રીય અવસ્થા પછી કોષ દિવાલના નિર્માણને અનુસરીને લાક્ષણિક માદા જન્યુજનક એટલે કે ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. ભ્રૂણપુટની અંદર કોષોની વહેંચણીનું નિરીક્ષણ કરીએ. 8 પૈકીના 6 કોષ કેન્દ્રો પહેલા કોષ દિવાલથી આવૃત થાય છે અને કોષીય સ્વરૂપ ધારણ કરે છે, જ્યારે બાકીના બે કોષ કેન્દ્રો, જેમને ધ્રુવીય કોષ કેન્દ્રો અથવા પોલર ન્યુક્લિયાઈ કહેવાય છે, તે અંડ પ્રસાધનની હેઠળ મોટા કેન્દ્રસ્થ કોષ સેન્ટ્રલ સેલમાં ગોઠવાય છે. ભ્રૂણપુટમાં કોષોની લાક્ષણિક વ્યવસ્થા જોવા મળે છે. અંડક છિદ્ર તરફના 3 કોષો ભેગા મળે છે અને અંડ પ્રસાધનની રચના કરે છે. અંડ પ્રસાધનમાં બે સહાયક કોષો અને એક અંડકોષ, એગ સેલ નો સમાવેશ થાય છે. સહાયક કોષો અંડછિદ્રની ટોચ તરફ એક વિશિષ્ટ પ્રકારનું સ્થૂલન ધરાવે છે, જેને તંતુમય પ્રસાધન કહેવાય છે, જે ફલનની પ્રક્રિયા દરમિયાન પરાગનલિકાને સહાયક કોષોમાં પહોંચાડવાનું કામ કરે છે. ત્રણ કોષો અંડક તલ તરફ ગોઠવાય છે, જેમને પ્રતિધ્રુવીય કોષો કહેવાય છે. અગાઉ જણાવ્યા મુજબ વચ્ચેનો મધ્યસ્થ મોટો કોષ, સેન્ટ્રલ સેલ, દ્વિધ્રુવીય કોષ કેન્દ્રો ધરાવે છે. આમ આવૃત બીજધારીનો લાક્ષણિક ભ્રૂણપુટ, ટિપિકલ એમ્બ્રિયો સેક, પુખ્તતા વખતે 8 કોષીય નહીં પણ 7 કોષીય હોય છે. કેવી રીતે 7? તો બે ધ્રુવીય કોષ કેન્દ્રો મોટા કેન્દ્રસ્થ કોષોનો ભાગ છે, એટલે કે એક જ કોષનો ભાગ બને છે, બે સેપરેટ કોષો બનાવતા નથી. ઉપર 3 હોય જ છે, નીચે 3 સેલ્સ હોય છે, પણ વચ્ચે જે બે હતા એ બંને એક જ કોષના ભાગ બની જાય છે, એટલે 7 કોષીય રચના ધરાવે છે. તો આની સાથે આપણે પહેલા બે ટોપિક પૂરા કર્યા. પુષ્પ વિશે આખી એક બેસિક માહિતી આપી, પુષ્પના ભાગો આપણે જોયા, એના આડા છેદની અંદર, અને એના પછી પૂર્વફલનની રચનાઓ અને ઘટનાઓ વિશે ભણ્યા, કે જેમાં પુંકેસર ચક્ર અને સ્ત્રી કેસર ચક્રના વિવિધ અંગો અને કઈ રીતે બને છે એ વિશે જાણ્યું. જો આ આખા વિડીયોમાં કંઈ પણ સમજ ના પડી હોય, કોઈ ડાઉટ હોય, એનો કોઈ એમસીક્યુ તમે જોયો હોય જેમાં તમને ક્વેશ્ચન હોય કે એનો આન્સર કઈ રીતે આવે કે કંઈ પણ ટાઈપનું કન્ફ્યુઝન હોય, તો એ ચોક્કસ કમેન્ટ્સમાં લખજો અને I will try my best કે હું એને ફટાફટ તમને રિપ્લાયમાં આપું. Thank you, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.